બકરા ચડાવવાનું બંધ થઈ ગયું છે, ચાલુ કરવાનું એમ.
હા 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 એ
એના માટે હું મહેનત ન કરી શકું હો ભાઈ.
હાલો વસંતભાઈ, જય ભીમ. દીપક ચુડાસમા વાત કરું ભાઈ. હાલો,
હા બોલો.
ઉતા છો હું હજી?
ના ભાઈ ના, ચાલુ ગાડીએ છું, બોલો.
હવે એક થોડી તમારી મદદની જરૂર છે ભાઈ.
બોલો ને.
આપણે ઓલા ભેસાસુર દાદાના જે મંદિર છે એના એનું ભાણું બંધ છે, તમને ખબર છે.
હું બંધ છે?
ઓલા ભેસાસુર દાદાનું જે ભાણું બંધ છે ને, ખબર એ વિવાદ થયો તો
હા.
મીઠાપુર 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 નિકી.
હા હા હા.
હવે એ દાદાનું ભાણું અમારા સમાજમાં એવું લાગે છે કે દાદા જમતા નથી, બરાબર?
તો શું કરશું?
તો થોડુંક એમાં કંઈક મહેનત કરી અને દાદાનું ભાણું ચાલુ થઈ જાય એવું કરાવો ને ભાઈ.
શું કરવાનું એમાં એ કયો ને.
એમાં ત્યાંના જે આગેવાનો કઈ ફરિયાદ ફરિયાદો કરેલી છે ને,
હા.
તો એને કઈ સમાધાન પેટે બેસાડવાનું થોડું થાય તો ભાઈ, કારણ કે અમારા સમાજમાં અને આ તમારા સમાજમાં ઘણું બધું.
એટલે ત્યાં ઓલી ઓલું બકરા ચડાવવાનું બંધ થઈ ગયું છે, ચાલુ કરવાનું એમ.
હા હા એ
એના માટે હું મહેનત ન કરી શકું હો ભાઈ. બલિ પ્રથા બંધ છે એ ખબર છે ને દેશમાં?
કરજો. બલી પ્રથા બંધ છે, પણ આપણે તમારા સમાજમાં ચાલુ છે, બરાબર?
હા.
આપણે અમારા સમાજમાં ચાલુ છે, બધી સદન
આપણે ક્યાંક ક્યાંક થતું હોય તો મને દેખાડજો ને તમ તારે, આપણે એનો વિરોધ કરવાનો છે.
સદંતર તો બંધ નથી.
હા પણ હું શું કઉ છું કે અમારા સમાજમાં ક્યાંય એવું હોય અને તમને દેખ
બલી પ્રથા નહીં ભાઈ, બલી પ્રથા નહીં વસંતભાઈ.
તો
આપણે બલી પ્રથાના નામે ક્યાંય કરવું નથી, દાદાને ક્યાંય બલી ચડાવી નથી, બરાબર?
હા.
દાદાને જ્યાં બલી ચડાવે ને એનો વિરોધી હું બની તમતારે
પણ હું એમ કઉ છું કે ત્યાં તમે ટૂંકમાં તો ઘેટા બકરા જ ચડાવો છો કે બીજું કઈ?
ન ચડાવવાના નહીં, પણ આપણે કોઈ મહેમાન આવે તો એને કદાચ બોકડા કાપવાથી, ઘેટા કાપવાથી ગુનો બને છે.
તો હા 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 બને ને.
હે, એવું છે?
હા.
તો હું કરશું જો ને,
તો કાંઈ ન કરે, તમારા દાદાને કહેવાય મીઠા નિવેદ ખાઈ લેવાય.
એવું છે.
હા. હે ને, કેમ કે ઈ ઘેટા બકરા કાપવાનો ત્યાં ચાલુ કરી દો તો વળી પોલીસ વાળા આવી નડી જાય અને ગુનો દાખલ થાય.
એટલું ને હમ
એની કરતા દાદાને કહેવાય કે દાદા ઘેટા બકરા બંધ કરી દો અને મીઠા નિવેદ ચાલુ કરી દો.
હમ હા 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 થતું હોય તો કરો વસંતભાઈ, તમારો વળતો તો કરો ને.
મારથી કાંઈ ન થાય કે હું થોડોક રાષ્ટ્રપતિ છું તો હું આમાં કંઈક નવો કાયદો લઈ આવું.
નવો કાયદાની વાત નથી દાદા, આપણે બલી પ્રથા નથી કરવી, બલી પ્રથા કરવાની જ નથી.
તો પણ બીજું તેમાં કાંઈ ન થાય. હા પણ તમે બલિ પ્રથા એટલે તમે કહો છો કોઈક મહેમાન આવે અને ત્યાં ઘેટો બકરો કાપે તો એ કાપે એને બલિ પ્રથા ન કહેવાય?
નહીં નહીં, એ ધર્મના નામે ચડાવે તો.
તો શું કહેવાય? હા તો ધર્મના નામે એ ઘેટા ને બકરા કાપવા એ ગુનો છે ને?
તો આ બધા સાંભળો, આ ખાટકી બધા કાપે છે તો આપણે એને હા એમ કહો ધર્મના નામે અમારે જ નથી કાપવું.
એ થોડા ધર્મના નામે કાપે છે. એને તો એને તો લાયસન્સ છે શાક મટન વેચવાનું, બરાબર?
હા
એટલે એ લોકો કાપે છે.
હા
આપણી પાસે તો એવા લાયસન્સ નથી કે ધર્મના નામે તમે ઘેટા બકરા પાડા બોકડા કાપી નાખો એમ. એમ ડખો છે ભાઈ.
હા.
હે ને? એ લોકો લાયસન્સ વાળા છે અને લાયસન્સ વાળા ન હોય એને પોલીસ પાસે ઉપાડી લે છે ને.
હમ એવું છે.
એવું છે બધું. એટલે દાદાને કયો મીઠું નિવેદ ચાલુ કરી દો, રજા બજા લઈ લ્યો દાદાની. આ ન કરાય.
હમ એવું છે એમ.
હા.